10 દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવાયેલા કૃત્રિમ તળાવોમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીનું વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું.
સુરત શહેરમાં આ વર્ષે 80,000થી વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરાયું હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા સુરતમાં 16,000થી વધુ પોલીસકર્મી તૈનાત કરાયા હતા. સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવોમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવ્યા હતા, તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી. કૃત્રિમ તળાવોમાં સવારે 7 વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે.